જય માતાજી, જય દેવ પૂજક સમાજ. તો સવાર સવારમાં ઊભા થયા છે, નાસ્તો કરવા બેઠા છે. મરસા છે, સા છે, ગાંઠિયા છે, પોપૈયાનો કઢીનો સંભારો છે અને હારે નાન ખટા છે તેમ છે.
હમ સવાર સવારમાં નાસ્તામાં એ હોત જઈ બધું.
થઈ થોડું બધું જોઈએ ને ખાવા,
સવારમાં બે ગયા નાસ્તો કરવાનો, બધા નાસ્તા પાણી કરવા.
કેમ કે કામે જવાનું છે.
હમ
કામે જવાનું હોય એટલે ખાધું હોય તો ઉપાધિ ને. એમ તો સાડા બારે છૂટા કરી દેશે તો વાંધો નથી આવતો, તોય થોડોક નાસ્તો કરેલો હોય તો ભૂખ ન લાગે.
હમ
તમને સાડા બાર થાય ભૂખ લાગે?
ભૂખ તો લાગે જ ને, ટાઈમે પછી ભૂખ ન લાગે. અને આપણે જવાનું છે રોપિયોમાં કામે, તમને તો ખબર છે.
કોલમ ભરવાના છે આજ.
કોલમ ક્યાં કાકરી હારવાની છે.
કોલમ નથી ભરવાના?
હમ હમ કાકરી.
કાલ તો આખો રેતી હારી.
હા.
કાલે અડધા રેતી આખો દી હારી અને અડધા હતા એને અઢી કોલમ બાકી હતા. તે અઢી કોલમ નવા માણસો આવ્યા હતા ને એને ન્યા લઈ લીધા કાલ. એને કોલમ ભરવામાં લઈ લીધા કાલ.
હમ
હવે પકો
સવાર સવારમાં ગાંઠિયા ને મરસા ને પોપૈયાનો સંભારો હોય એટલે જામો પડી જાય કા.
હમ મજા આવે ખાવાની. ગરમે ગરમ ગાંઠિયા એ છે.
હમ અને આપણે જવાનું હોય કામે એટલે સવારમાં તો નાસ્તો કરી.
હજી હજી શીપ તો મંગાવી છે, બનાવે છે. બિચારા કેટલાક જગ્યા દે, કેટલા ગળાક હોય ને,
હમ
વાર લાગે ને થોડીક બનાવે. ખુશી ને કૃષ્ણ વે ગયા ભણવા, વિજયભાઈ ગયા છે જમવા, નાસ્તો કરવા.
હા
હમણાં આવશે નાસ્તો કરીને. આજ તો શનિવાર છે.
હા, શનિવાર છે.
વિજય વિજય ને એના બે વાગ્યા સુધી રહેવાનું, પછી વી આવશે, પછી આખો દી રખડશે ને રમશે. અનગણની હમણાં વી આવશે. આજ તો જમવા લઈ જવાના છે,
ક્યાં જમવા લઈ જવાના?
ક્યાંક લઈ જવાના છે એ તો કઈ ખબર નથી. લગભગ ભારતીય આશ્રમ નું કેતા
ના ના, ગામમાં ક્યાંક લઈ જવાના.
બાય અનગણની જવાના છે. આવે તે ખબર પડે જમવામાં શું છે શું નહીં, કેવું કરવાનું જોવાનું. તમે કે બહારના છોકરા આવ્યા હતા ને નિશાળે, અહીંયા નિશાળ જોવા આવ્યા હતા.
હમ હમ
પછી કઈ ગયા હતા કે અમે તમારી ફેમિલી છોકરાને લઈને બધાને આવજો અમારે નિશાળ જોવા. એટલે ત્યાં જમવાનું ન્યા ન્યા રાખ્યું છે, નિશાળ જોવાનું ન્યા છે. હા, વિજયભાઈ આવી ગયા.
હા, ખાડા કોણ પ્લાસ્ટિક?
અમારે કામ હાલે,
ભરાય કામ ચાલુ છે કા?
ભરાઈ કામ ચાલુ છે ભાઈ. જો ભાઈ પગાર.
હા, ભરાઈ કામ ચાલુ છે ભાઈ.
હા
કેમેરે ફોકસ આ બાજુ. ભરાઈ કામ સારું હતું. આજ કાલ તો બસ ઊભો કામ હતું, કાલ મજૂરી ઓછા હતા, કામ વધારે હતું.
હા.
એટલે આજ તો મજૂર ઓછા છે ને કામ ઓછું. બે કલમ ખાલી કોલમ ભરવાના છે, પછી બપોર છૂટા. બોર પછી ભાઈ રેતી હારવાની છે, માલ ભેગો કરવાનો. જો સા આવી ગઈ. હલો મિત્રો, બધા સા પીવા.
ચાલો મિત્રો, ચા આવી ગઈ છે ને હવે બધા ચા પીવા બેસવાના છે.
હવે પછી આપણે ભેળા થાય ચા પાણી
હા, ચા પાણી પીવા ભેળા થવાના છે બધા.
વિડીયો ચાલુ કરશો.
હાલ બાકી છે
એ આ બાજુ વેર માથે વે ને,
અમારા હજુભાઈ હાવ થાકી ગયા છે.
આ માથે જાય ને માલ બધો આમ ભેગો થાય મારે. એટલે તું મારી વાઈફ છે.
એટલે આંકો લઈ લે ને,
એટલે હમણાં ભુવો નહીં ઉપર.
આંકો લઈ લે. ઓય
એટલે તો માથે લઈ લો.
ભગવાન આપણો શીશો લેતો પાણી
લઈ લે, લાઈને સાના ભાગ તો પાડી ખાય હારી દે.
મેં ભરી જ મૂકો.
હવે તો બધા પાણી પીવા ભાઈ ઉભા રહી ગયા છે.
એ બાજુ લેવો કે અહીંયા રાખી?
લાવ કપ તો ભરું લાવ.
ન્યા જ રાખો ને, હવે પી લે, ન્યા પી લે. હાલો હાલે હાલે, ચા પી લ્યો.
હું ક્યાં પીશ?
નહીં ભાઈ ભાઈ
એ બાજુ ભર નહીં એટલે બધા
અલ્યા એ લાયરી રેટું પડશે માથે.
લો બોલાવને ક્યાંક તારી દેની બધાને.
હાલો તો મિત્રો, બધા ચા પીવા બેસી ગયા છે. જો ડાયરો બધા આપણે ચા પાણી પીવા બેસી ગયા છે. કેટલા વાગી ગયા? ચા હોતા આવી ગયા.
અરે દસ સાડા દસ જેવું થયું.
હાલો તો થઈ ગયું. ભાઈ લઈ લેવાની.
હાલો ભાઈ, એક એક કપ લેવા મળો બધાનો ચા.
હાલો એક એક પેક લેવા માંડો ભાઈ, પછી જેને ઘટે એ કહેજો.
માથે. હા, ઘટે એને કહી દીજો.
મારી લાઈફ છે.
અત્યારે એક એક પેક લઈ ગયો.
નિરાતે નિરાતે લેજો ભાઈ પેક.
ઓલો ટકીલા છે, ટકીલા નો એક પેક તો ઘણો થઈ ગયો.
બે સટા વાપરે કે નહીં?
હે
બે વાપરે કે નહીં?
આ ત્રીજો નાખી દીધો. બે કા ભાઈ
બીજો મારો આમ નાખો.
એટલે નિરાતે ભાઈ,
એટલે એ એ એ એ માલ ભેગો થઈ ગયો બધો.
એક તો અમે ટાંગા ઊંચા થતા.
પીવાઈ ગયું વધારે, બીજું કઈ
વધી ગયું છે ભાઈ.
પાણી
પીવાઈ ગયું વધારે.
પાણી આવી પીડું.
એટલા એટલા
સા વધી ગયો.
અરે ભાઈ તારા કોલમ જોઈ લે. રામ કોલમ જો.
નથી ગાબડા કરવા પડે ને.
હાલો ગાઈ, હવે છે ને બધા મિત્રો, બધા સાહેબ પી લીધો છે અને તમે ફોકસ કરજો, લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાકીના નીકળો.
હવે મને ખાડા ખાડામાં ક્યાં બાંધો? ખાલી ખાલી એક જણો લઈને.
તો સાફ કરી દે.
હજી ચા તો ઓલા ભાઈના હાથમાં છે.
હા, લેતા આ બાજુ.
હાલો તો બધો ડાયરો આપણે અહીં કણે બાસકા ભરીને બેસી ગયા છે નીચે. અને જો અમારે અહીં માવા બનાવે છે, અમારે અહીં માવો બહુ જોઈએ.
ઈ ભાભી મન માવો બહુ ખાવે.
હા, માવા વગેરે હાલે નહીં ઘડીએ.
કાંઈ માવા વગર હાલે ને તાર ઘરે કઈ થાય.
એ હું આ કોઈ ભાભી નથી થતી.
મારે કાંઈ થાવશો,
તારે
મારે કાંઈ થાવશો.
મારે મામી થાય એમ. તો હાલો મિત્ર, કેમ છો બધા? મજામાં થશો ને? તો આપણે ચા પાણી પીધા ને બેઠા થઈ પોરો ખાવા, ઘડીક પોરો ખાય ને બેસી જાવ એટલે કામે.
મજામાં.
અને હવે તો અમારા ઓલા બેન માવો બનાવવા બેઠા છે કે માવો બનાવી લે એટલે ખાઈ લે, એટલે આપણે ચડવાનું કામે.
તમે બોલો ખા, તમે સા પાણી પી લ્યો તે ઘડે.
કેમ કે ઘડીક શેઠ નથી એટલે બેઠા છે, શેઠ હોય તો બેહવા દે ને આપણને. અને આપણે એક બેન મહેમાન હતા ને હારે લાવ્યા છે, જો હાથ પાડી દે તો પાડી દે એવું છે આમાં.
કિરણ ને બોલતા હારું આવડે. એક બેન તો છે ને બપોરે નાહી જાય એવા.
અને અમારી બેન ને એકને જોડી તૂટી હતી કે અમે રહેવું બે માળા ભેગા, અત્યારે થઈ ગયા છે નોખા, કેમ કે ઈ નોખા નોખા થઈ ગયા બે માળા.
અને અમારે તો આ ભાઈ બાસકા બહુ સારા છે.
જોજે આમ ગીત હોત ગાય.
અને ઈ એકલા એકલા બોલે જ આવે.
હા, એ બાસકા બહુ હાર્યા હારી રાખ.
એમને પાનર બરા રસ વાલી બહુ વાલી.
હા,
ના સપના કે પાસ ગાણા ગા રે.
મેં સપના કે સાથ ગાના ગાઉંગા કે
બાસકા બહુ સારા.
સપના કે પાસ ગાના ગાએગા.
આખો દી કે કે કેવા કપડા મેચિંગ કરવા છે? મેં કીધું સિમેન્ટ હારે કપડા મેચિંગ કરવા છે. તો આખું ગીત મારું ફેરવી નાખ્યું.
કપડા ફિટિંગ કરી દે.
કપડા મેચિંગ કરવાના, ફિટિંગ ન કરવાના હોય.
ફિટિંગ નથી કરવાના.
કે કે વાય વાય બાપા, અમારા નથી રહેવું કે. તમે શું છો?
ખાવું ગયું પણ
તાર કે કા કેમ થાય છે કે મજા આવે છે ને
મોજ આવી ગઈ.
કે કે ના ઘડીએ ઘડીએ અમારે બાકુ વાળવાનું છે. મેં કીધું તગારું કોણ દેતા વાળા પાવડા વાળા દેખાય હાથમાં.
હા,
આમ નોન મેં કીધું આજ મોડું થઈ ગયું નહીં આવે.
કોણ?
હવે માવો સોળાઈ ગયો કે નહીં સોળાણ?
ના ના ભાઈ, આમ જાવા દે આમ.
કઈ બેન કીધા ગયા છે કે મામાની વાટે ઊભા થઈને
હા, માવા વાટે નહીં ઉભું રહેવાનું હો ભાઈ, આખો દી રાખવાનો છે માવો મારે.
અને આ આ વિડિયો આપણે વાયરલ કરવાનો છે ફૂલ.
તે ફૂલ વાયરલ.
અને મારા કાકા પા પેલા પોગવો જોઈએ વિડીયો.
હા
હા, મારા કાકા બાજમાં જોઈએ પછી.
હા, કાકા પાસે મોબાઈલ જ નથી. કાકા પાસે મોબાઈલ જ નથી.
હે કે તું અંદર માવો કા
કે આવી જાય. આ બેન જો કામે આવ્યા છે કે માવા ખાવા આવ્યા છે કઈ?
માવા ખાવા.
જોઈ બે જણા બાજુ તો આપણે લાઈક ને ફોલો કરી દો પેલા. આ બે જણા બાજુ
હા
ભલે
એટલે.
હા, તારે બજારમાં છે.
હા,
બાપુ વાંધો.
હાલો તો અમારે જુવાડા જો નવરા થઈ ગયા છે, હાલ્યા જાય છે જમવા. બપોરે બપોરનો ટાઈમ થઈ ગયો છે, બધા જમવા હાલ્યા જાય છે. લો, આ બધા ઉપડી ગયા છે જમવા.
મોડું મોડું ખાવાનું નો મજા આવે.
આ બાજુ અજલીભાઈ હાલ્યા આવે છે જો. એટલે બધા ભૂખ્યા થઈ ગયા અજલીભાઈ? હા
બપોરે કરવા જવું ને.
હા, જો લીપ આલી આવે છે ઉપર. ગિરનાર એક નંબર દેખાય છે. જોવો તમે કેવું મસ્તીનું વાતાવરણ. હાલો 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 હાલો, આપણે જમવા બેઠા છીએ. અમારે ભગુભાઈ આવે છે. હાલો ભગુભાઈ, હાલો ગાય ગાય.
એ હાવો આવો આવો ખાવા ખાના ખાને કે લીએ બુટે આશ્રમ में ખાએંગે ખાના.
ખાના ખાને જાને બપોરનો ટાઈમ થઈ ગયો.
હા, બપોરનો ટાઈમ થઈ ગયો છે.